નમસ્કાર મિત્રો, આજે વૈભવનાથને આ રૂપાવટીના માયાવી જંગલમાં એકલા જવાનું મળતું નથી, તેથી તેઓ ભૂતિયાની મદદ લઈ અને ભૂતિયા સાથે તેઓ બંને પહોંચે છે આ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં. અને ત્યાં રાતના સમયે વૈભવનાથ એક વડના ઝાડ નીચે આરામ કરે છે અને જ્યારે સવારે તેઓ ઉઠ્યા ત્યારે તેમના ડોળા ફાટી ગયા, કેમ કે એમની સામે એક નહીં બે નહીં પરંતુ પાંચ પાંચ ભૂતિયા ઊભા છે. અને હવે કયો bhutiyo એમનો મિત્ર છે એ તો એમને સમજાતું નથી. અને ત્યારે પહેલો bhutiyo કહે છે કે મારી સાથે ચાલો અને આ બધા તો માયાવી છે. ત્યારે બીજો પણ કહે છે કે તમે મારી સાથે ચાલો, આ બધા તો માયાવી છે. અને ત્યારે ત્રીજો કહે છે કે આપણે રૂપાવટી નગરીથી બંને સાથે આવ્યા છીએ, માટે હે વૈભવનાથ તમે મારા ઉપર વિશ્વાસ કરો, આ બધા તો માયાવી છે. અને ત્યારે આ ત્રીજા ભૂતિયા ઉપર વૈભવનાથને થોડો વિશ્વાસ આવે છે, પણ ત્યાં તો ચોથો બોલ્યો કે હે વૈભવનાથ, આપણને પેલા દાનવરાજ અહીંયા સુધી મૂકી ગયા છે, તો હે વૈભવનાથ તમે મારી સાથે ચાલો, આ બધા માયાવી છે. અને આમ જ્યારે પાંચ પાંચ ભૂતિયા આ વૈભવનાથને હેરાન કરવા લાગ્યા ત્યારે વૈભવનાથ તો કંટાળી ગયા કે મારો સાચો મિત્ર કયો હશે અને મારો મિત્ર bhutiyo કયો હશે અને એને હવે મારે કેવી રીતે શોધવો. અને આમ વૈભવનાથે ઘણી કોશિશ કરી પણ આ પાંચ માયાવી ભૂતિયાઓમાંથી કોઈને તેઓ ઓળખી ના શક્યા, કેમ કે બધા એક જ જેવા લાગતા હતા. તેથી વૈભવનાથ કંટાળી ગયા અને કહે છે કે તમે બધા મારી પાસેથી ચાલ્યા જાઓ, મારે કોઈની જરૂર નથી અને હું એકલો બરાબર છું. અને આટલું કહી અને વૈભવનાથ તો આગળ ચાલ્યા. ત્યારે આ પાંચે પાંચ ભૂતિયા આ વૈભવનાથની સાથે પાછળ પાછળ ચાલ્યા જાય છે. અને ત્યારે વૈભવનાથ મનમાં વિચાર કરે છે કે આજે કદાચ મારી શક્તિઓ મારી સાથે હોત ને તો આ જે માયાવી શક્તિઓ જે ભૂતિયાનો વેશ ધારણ કરીને આવી છે ને એમને બરાબરનો પાઠ ભણાવત, પણ હવે મારાથી કાંઈ થઈ શકે એમ નથી અને હવે મારે શું કરવું અને કયા ભૂતિયા ઉપર વિશ્વાસ કરવો. અને આમને આમ તો હું મારા સાચા મિત્રને પણ નથી ઓળખી શકતો, માટે જેમ બને એમ જલ્દી મારે મારા સાચા મિત્રને શોધી નાખવો પડશે, નહીતર સૌથી વધારે નુકસાન તો મને થશે. અને જો કદાચ સાચા ભૂતિયાને હું નહીં ઓળખી શકું તો મારો સાચો મિત્ર bhutiyo આ જંગલ છોડી અને ક્યાંક ચાલ્યો ના જાય અને હું એકલો ના પડી જાઉં. અને આમ તેઓ વિચાર કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીત્યો અને સાંજ પડવા આવી તો પણ આ પાંચે ભૂતિયા તો એમની સાથે જ છે. તેથી આ વૈભવનાથ તો અંધારું થઈ જાય એ પહેલાં પોતાના પેટને ભરવા માટે ફળો તોડવા લાગ્યા. અને ત્યારે આ પાંચ ભૂતિયા પણ ફળો તોડવા લાગ્યા. ત્યારે વૈભવનાથ કહે છે કે હે દુશ્મનો, કેમ મારો જીવ લેવા બેઠા છો? અને તમે તમારા રસ્તે થઈ જાઓ અને મને મારા રસ્તે જવા દો અને મારા સાચા મિત્રનો ભેટો થવા દો.
અને ત્યારે આ વૈભવનાથની આટલી વાતને સાંભળતાની સાથે તો આ બધા જ ભૂતિયા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે વૈભવનાથ, તમે એકલા થોડા મુકાય, અમે બધા તમારી સાથે છીએ. અને ત્યારે ફરી ઘોર અંધકાર છવાઈ ગયું. ત્યારે આ વૈભવનાથ કહે છે કે હે ભૂતિયાઓ, તમ તમારે મારી ચોકીદારી કરીને બેસી રહો અને હું તો હવે આરામ કરું છું. અને આમ કહી અને આ વૈભવનાથ તો આરામથી ત્યાં સૂઈ જાય છે. અને ત્યારે આમ કરતાં કરતાં અડધી રાત વીતે છે અને આ વૈભવનાથ તો ઘનઘોર નીંદરમાં છે. ત્યારે તેમના કાને કાંઈક અવાજ સંભળાય છે, તેથી તેઓ અચાનક અડધી રાત્રે જાગી જાય છે અને જાગીને જુએ છે તો અડધી રાત જેવો સમય થયો છે કે હજી તો આ ચંદ્રમા માથા ઉપર આવેલો છે, તો સવાર પડવામાં હજી ઘણી વાર છે. તેથી તેઓ પાછા પોતાની આંખો બંધ કરી અને સૂઈ જાય છે. અને એવા જ સમયે ત્યાં bhutiyo આવે છે અને આવી અને આ વૈભવનાથને જગાડે છે કે ઉઠો ઉઠો વૈભવનાથ, જલ્દી ઉઠો અને અહીંયાથી ભાગવાનું કરો, નહીતર પેલી માયાવી શક્તિઓ આવી જશે ને તો તમને પાછા ભરમાવી નાખશે અને હાલમાં હું એકલો છું, તો ચાલો અહીંયાથી આપણે આગળ નીકળી જઈએ. અને ત્યારે વૈભવનાથ પોતાની આંખો ખોલીને જુએ છે કે આ તો મારો પરમ મિત્ર bhutiyo જ હોવો જોઈએ, કેમ કે આ માયાવી શક્તિઓ હોત ને તો એકી સાથે પાંચ બનીને આવી હોત, પણ આ તો bhutiyo એકલો છે, તો નક્કી આ મારો પરમ મિત્ર bhutiyo જ હોવો જોઈએ. ત્યારે bhutiyo ફરી બોલ્યો કે વૈભવનાથ, ક્યાં ખોવાઈ ગયા? અરે હું જ છું તમારો પરમ મિત્ર કે જેને તમે તમારા ગામમાં લઈ જઈ અને બંદી બનાવી નાખ્યો હતો. ત્યારે વૈભવનાથ ભૂતિયાને બાથ ભીડી અને રડવા લાગ્યા કે ભૂતિયા, તારા વગર હું અધૂરો છું અને આ જંગલની શક્તિઓ મને ખૂબ જ હેરાન કરે છે, માટે હાલ જ ચાલ અહીંયાથી આપણે આગળ નીકળી જઈએ. અને આમ વિચારી અને આ bhutiyo અને વૈભવનાથ અડધી રાત્રે ત્યાંથી નીકળી પડે છે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, મને આ ઝાડીઓમાં અને આ અંધારાના કારણે કાંઈ વધારે દેખાતું નથી. ત્યારે bhutiyo કહે છે કે તમે ચિંતા ના કરો, હું તમારો મિત્ર છું અને તમને કાંઈ ના દેખાતું હોય ને તો તમે મારો આ હાથ પકડી લો અને હું આગળ આગળ ચાલું છું અને તમે પાછળ પાછળ ચાલ્યા આવો, તો હમણાં સવાર પડી જશે અને સવાર પડી જશે ને ત્યાં સુધી તો આપણે આ માયાવી શક્તિઓનો પ્રદેશ પૂરો કરી અને આગળ સુધી નીકળી ગયા હશું. ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, સારું થયું તું આમ અડધી રાત્રે મારી પાસે આવી ગયો, નહીતર આ માયાવી શક્તિઓ તો ફરી પાછી વહેલી સવારે બીજા ચાર ભૂતિયા બની અને આવી ગઈ હોત. ત્યારે bhutiyo કહે છે કે વૈભવનાથ, તમને મેં ઘણા બધા સંકેતો તો આપ્યા, પણ તમે કાંઈ સમજ્યા જ નહીં. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ક્યાંથી સમજું, તમે બધા જ ભૂતિયાઓ એક જ જેવું હસતા હતા અને એક જ જેવું બોલતા હતા, એમાં હું ભરમાઈ ગયો. અને આમ વાતો કરતા કરતા એ સમયે બંને જણા ચાલતા ચાલતા જઈ રહ્યા છે, ત્યારે મિત્રો ત્યાં આગળ જતા એક કૂવો આવે છે અને એ કૂવો એટલો ઊંડો હોય છે કે એમાં પડ્યા પછી ફરીવાર કોઈ બહાર નીકળી નથી શકતું, પરંતુ એનું મોત જ થઈ જાય છે. અને ત્યારે bhutiyo આ વૈભવનાથને એ અંધારામાં કૂવાની પાસે લઈ જાય છે અને ત્યાં આવીને કહે છે કે વૈભવનાથ, આ કૂવો તો જુઓ કેટલો મોટો વિશાળ અને કેટલો બધો ઊંડો છે, એમ છતાં પણ તેના પાણીની અંદર ઉપરના ચંદ્રમા ઠેઠ નીચે દેખાઈ રહ્યા છે. અને ત્યારે આ વૈભવનાથ પણ આ ચંદ્રમાનું પ્રતિબિંબ જોવા માટે કૂવામાં નીચું ડોકિયું કરીને જુએ છે, પણ એની સાથે તો આ ભૂતિયાએ એ જ ટાઈમે આ વૈભવનાથના પાછળ આવી અને એમને પાછળથી જોરથી લાત મારી. ત્યારે વૈભવનાથ પહેલાં તો આકાશમાં ઉછળ્યા અને જેવા પછી કૂવામાં પડવા ગયા ને ત્યાં તો ત્યાં તેજ ગતિથી પવન ફૂંકાણો અને પવન વેગે વેલા બાપાનો bhutiyo આવ્યો અને ત્યાં આવી અને આ વૈભવનાથનો હાથ પકડી પાડ્યો કે વૈભવનાથ, તમે ચિંતા ના કરતા, હું તમારો સાચો મિત્ર bhutiyo આવી ગયો છું અને જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે તમારો વાળ પણ વાંકો કરી શકે. અને આ એક માયાવી bhutiyo હતો અને એની માયાજાળમાં તમે ફસાઈ ગયા. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હવે મારો સાચો મિત્ર bhutiyo આવ્યો છે અને હે પાપી માયાવી, તારા ઉપર વિશ્વાસ કરી અને હું અડધી રાત્રે તારી સાથે આવ્યો તો પણ તે મારી સાથે આવો દગો કર્યો અને તું મને આ કૂવામાં નાખવા માટે અહીંયા લઈને આવ્યો હતો. ત્યારે પેલો માયાવી bhutiyo હસવા લાગ્યો અને આ ભૂતિયાના હાથમાંથી આ વૈભવનાથનો હાથ છોડાવવા માટે તે ઘણી બધી કોશિશ કરે છે, પણ આ તો અઢારસો ભૂતાવળોનો ધણી babaro bhut હતો, એમ થોડો પાછો પડે. અને તેથી તેણે વૈભવનાથને ઉપાડી અને કૂવાની બહાર કાઢ્યા અને બહાર કાઢી અને સામે જે bhutiyo આ વૈભવનાથને મારવા આવ્યો હતો તેને મારવા માટે આ અસલી bhutiyo પહોંચે છે. અને પછી તો બંને જણા બાથે વળગ્યા અને ત્યારે આ માયાવી ભૂતિયાને આપણો bhutiyo બરાબર મારે છે. ત્યારે પેલો માયાવી bhutiyo આ ભૂતિયાની સામે ટકી શકતો નથી, તેથી તે જંગલમાં ભાગી જાય છે. ત્યારે આ bhutiyo પણ તેની પાછળ પાછળ દોડે છે. ત્યારે એમની પાછળ આ વૈભવનાથ દોડે છે કે ભૂતિયા રોકાઈ જા, ભૂતિયા રોકાઈ જા. પણ આ અંધારામાં દોડતા દોડતા આ વૈભવનાથને અંધારામાં કાંઈ દેખાતું નથી. અને પછી તો એમના માથા ઉપર એક જોરથી દોડતા ઝાડની ડાળી અથડાય છે અને વૈભવનાથ ત્યાં જ ઉછળી અને નીચે પડે છે અને નીચે પડતાની સાથે જ તેઓ બેભાન થઈ જાય છે. અને ત્યારે આ બાજુ bhutiyo પેલી માયાવી શક્તિની પાછળ પડેલો છે અને આ બાજુ જંગલમાં આ વૈભવનાથ અડધી રાત્રે બેભાન થઈને પડ્યા છે.
અને આમ કરતાં કરતાં રાત વીતી અને બીજો દિવસ ઉગ્યો અને બીજા દિવસની બપોર થઈ ત્યારે આ વૈભવનાથને ભાન આવે છે અને પોતે આંખો ખોલીને જુએ છે તો એમના માથા ઉપર ઘા વાગેલો છે. અને જ્યારે પૂરા ભાનમાં આવ્યા અને ત્યારે વૈભવનાથ જેવી આંખો ખોલીને સામે જોયું ને ત્યાં તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા, કેમ કે એક નહીં બે નહીં પરંતુ પાંચ પાંચ ભૂતિયા આ વૈભવનાથની સેવા કરી રહ્યા છે. તેથી વૈભવનાથ પોતાનું માથું પકડી અને બેસી ગયા કે અરે રે, બધા માણસો આજ દિવસ સુધી સાચું જ કહેતા આવ્યા છે કે જીવતા પાગલ થઈને મરવું હોય ને તો રૂપાવટીના માયાવી જંગલમાં પહોંચી જવું, અને આજે મારી પણ એવી જ હાલત થઈ છે. અને જો આમને આમ ચાલશે ને તો મારા પણ રામ રમી જશે અને મારા ચાર ભાઈઓ જેને હું છોડાવવા માટે આવ્યો છું ને એ પણ જે દસ વર્ષથી આ માયાવી જંગલમાં ભટકી રહ્યા છે ને એ આમને આમ આખી જિંદગી ભટકતા રહેશે. પણ મને નથી લાગતું કે મારો એમની સાથે ભેટો થઈ જાય, કારણ કે અહીંયા તો આવી માયાવી શક્તિઓ સામે હવે હું પાગલ થઈ જઈશ અને હવે મારામાં વધારે શક્તિ બચી નથી. અને પછી તો વૈભવનાથ આળસ મરડી અને બેઠા થાય છે અને ચાલતા ચાલતા પહોંચે છે રાત્રે જે પેલો કૂવો ભાળ્યો હતો તેની પાસે. અને હવે જ્યારે દિવસે આ કૂવાની પાસે જઈ અને કૂવામાં ડોકિયું કર્યું ને ત્યાં તો વૈભવનાથના પગ નીચેથી જમીન સરકી ગઈ. કેમ કે મિત્રો, આ કૂવામાં માણસોના મૃત ઢગલે ઢગલા પડ્યા છે અને એકલા કંકાલે કંકાલ પડ્યા છે. કેમ કે આ માયાવી શક્તિઓ કોઈ પણ માણસ જાત જો અહીંયા સુધી આવી જાય તો તે બધાને ભરમાવી અને એમના જ માણસોનું રૂપ ધારણ કરી અને આ કૂવાના કાંઠે લાવે છે અને પછી આ કૂવામાં ધક્કો મારી અને કૂવામાં નાખી દે છે. તેથી આ વૈભવનાથ હવે ખૂબ ડરી જાય છે અને કહે છે કે મારે હવે આ પાંચે ભૂતિયામાંથી કોઈની પાસે રહેવું નથી અને એમની પાસે રહેવાથી મારું પણ મોત થઈ જશે અને હવે મને વધારે સમય તેઓ જીવવા પણ નહીં દે. તેથી આ વૈભવનાથ આવો વિચાર કરી અને એમને કયા વગર જંગલમાં આગળ નીકળી જાય છે અને આગળ એકલાને એકલા ચાલતા જાય છે. અને પછી આગળ જતાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો ભાગ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજ રાત્રે તમને જોવા મળે છે. જય માતાજી.